રાજકોટ જીલ્લાના ભાયાવદરના ખેડૂતે તેમની કોઠા સૂઝથી જીરું અને અજમાની સફળ ખેતી કરી. સામાન્ય રીતે દરેક ખેડૂત કોઈ એક જણસનું વાવેતર કરતા હોય, સારું ઉત્પાદન મેળવવાની આશા રાખતા હોય છે, પરંતુ રાજકોટ જીલ્લાના ભાયાવદર ગામના એક પ્રગતિશીલ ખેડૂતે તેમની કોઠા સૂઝથી તેમના ખેતરમાં જીરું અને અજમા બંને એકસાથે વાવેતર કરી ખેતી કરી છે. ખેતી કરનાર ખેડૂતનું કહેવું છે કે ખેડૂતો હર હંમેશ માટે જો કોઈક નવું કરવા ઈચ્છતા હોય તો તેમની કોઠા સૂઝ પ્રમાણે સોશિયલ મીડિયાના માધ્યમથી નવી પદ્ધતિ જાણી વાવેતર કરવું પડે. ખેતી કરતા ખેડૂતને કેવું છે, એમને એમના ખેતરમાં કોઠા સૂઝબૂઝથી જીરું અને અજમાની ખેતી કરી. ખેતી કરી મકબલ ઉત્પાદન થશે, મકબલ કમાણી થશે તેવું પણ આશાવાદ વ્યક્ત કર્યો. ખેડૂતનું કહેવું છે કે હાલ વાતાવરણમાં આવી રહેલા કારણે ખેડૂતોની ચિંતા વધી છે. ખેડૂતોએ સમયસર કૃષિ નિષ્ણાંતોની સલાહ લઈ દવાનો છંટકાવ કરે તો જીરું અને અજમાની અંદર કાળિયો અને ભૂકી શાળા નામનો જે રોગ છે તે રોગથી પાકને બચાવી શકાય.
મારું નામ હરેશભાઈ જયંતિભાઈ સતવારા, ભાયાવદર. મારી પાસે 40 વીઘા જમીન છે. હું કપાસની ખેતી કરતો હતો, પણ મને અમારા બાજુમાં અમારા ભાઈને ત્યાંથી પ્રેરણા મળી કે આ કપાસનું રિસ્ક લેવો તેની જગ્યાએ જમીનમાં આપણે આ જીરું ને સાથે અજમાનો નવતર પ્રયોગ કરેલ છે, એટલે મેં પણ આ પ્રયોગ કરેલ છે ને બીજા અન્ય ખેડૂતોને આ પ્રેરણા લે એટલા માટે આ રિસ્ક લીધો છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે મિતેશભાઈ રસિકભાઈ પરમાર. મારું ગામ છે ભાયાવદર. જગપીર મંદિરની સામે મારી વાડી છે. મારે અહીંયા જમીન છે 50 વીઘા. મેં એમાં 40 વીઘાનું જીરું કરેલું છે ને જીરામાં એક નવતર પ્રયોગ કરેલો છે, જીરું અને અજમા બે સાથે. બધા એમ કે આ ના થાય, પણ મેં કરી બતાવ્યું છે. સાથે તમે જોઈ શકો છો, આ અજમાનો છોડ છે ને આ જીરુંનો છોડ છે. 18/11નું બેયનું વાવેતર સેમ ડે છે. બધા એમ કે ઓગસ્ટમાં અજમા થાય, જે વાવતો હતો જે તે સમયે તે બધા એમ કે આ નહીં થાય, પણ મેં અત્યારે કરી બતાવ્યું છે. ને આટલામાં તો મારા એરિયામાં તો કોઈ એવું વાવ્યું નથી, એટલે જણાવતા આનંદ થાય છે કે આ બધું કરી શકો ને રિલે પાક તરીકે અજમા તમે વાવી શકો. એનું કારણ કે અજમા ઘરે આવવાના છે, અજમા જોખમી નથી. જીરું પાક છે એ જોખમી છે, એ આવે કે ના આવે. આ બે વાવવાનું કારણ મારો પર્પઝ એવો જ છે કે ખેડૂતને રિલે પાકમાં પણ આવક થાય, સાઈડ પાક હોય એમાં પણ આવક થાય. તો તમારા પારા તો અમને કોરા પડ્યા રહેવાના, તો તમે અજમા વાવો તમે તો એ ઘરે આવવાના. આ જોખમી નથી અજમા, આ જીરું છે એ જોખમી છે. એટલે એક જોખમ તમારો પોર્ટફોલિયો ડાયવર્સિફાય થઈ જાય.
ટૂંકમાં ખેડૂતની ભાષામાં બે બધું સરખું રહીએ. એક ફેલ જાય તો એક તમારા હાથમાં આવે, એટલે ખેડૂત ખેતી તમારી બચાવી શકો, ખેડૂત ટકી શકે ને લાંબો સમય ટૂંકમાં ખેતી કરી શકે. જો આ જીરું 2 વર્ષ હું વાવું, એક વર્ષ ફેલ થઈ ગયું એટલે હું ઇક્વલ જ રહું, બરોબર છે. એટલે મારા ખેડૂતને મેસેજ એવો આપવો હતો કે તમે રિલે પાક તરીકે અજમા વાવો, જીરા એ કોમ્બિનેશન ભળે, બે ઔષધીય પાક છે. બસ, આભાર.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.